સાહેબ, આપણું શાસ્ત્ર એમ કહે છે કે આપણે ગયા જન્મમાં શું હતા, આ જન્મમાં શું છીએ અને આવતા જન્મમાં શું થવાના છીએ એ આ જન્મમાં નક્કી થઈ જાય. બધું આ જન્મમાં જ નક્કી થઈ જાય. જો વધારે ખાય એ તો વહેલો મરે જ, પણ બીજા જન્મમાં અજગર થાય. જે વધારે ખાય ને એ આ જન્મમાં વહેલો મરે, પણ આવતા જન્મમાં પાછો અજગર થાય. જે વધારે બોલે એ બીજા જન્મની અંદર બોબડો થાય. વધારે બોલવું નહીં સારું. એટલે નથી કહેતા કે ના બોલ્યામાં નવ ગુણ, ના બોલ્યામાં નવ ગુણ. અને બીજું કહેવત એ છે કે બોલે એના પાછા બોર વેચાય. એટલે અમુક જગ્યાએ બોલવું. આ સેલ્સમેન મૌન રહે તો એનો ધંધો કઈ રીતે થાય? પછી બોલવું પડે. અતિશયની વાત છે. વધારે પડતું જે ચોવીસ કલાક બક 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 કર્યા કરે છે, આ પાછું પ્રભુ નામ લેવાય. વ્યર્થ જે સંસારની વાતો કરે છે એના માટે. બાકી ચોવીસ કલાક પ્રભુનું નામ લેતો હોય એ પાછો બોબડો ના થાય, એનો તો વૈકુંઠ પડે. અતિ એટલે વ્યર્થ જીવનમાં જેમ ફાવે તેમ બોલવું, અપશબ્દો બોલવા, અવિવેકી વચનો બોલવા, અપશબ્દોની સાથે કોઈની સાથે ઝઘડો કરવો, આવા વ્યક્તિઓની વાત છે.